એ વીત વગરનો વાણિયો અને પૂંછડા વિનાનો ઢોર રંગ રાજપૂત એ પેરણ તૂટે, પંગત તૂટે.
છે ત્યાંથી એક પડકારો સંભળાયો છે. બે હાથ ઊંચા કરીને જયકારો કરવાનો છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. ને આજે અમે છીએ લીલવડા ગામે, અમારા સુરાપુરા દાદાની તિથિ છે આજે. તો એ તિથિ નિમિત્તે આજે અમે બધા ભાઈઓ બધા ભેગા થઈ છે, ગામે ગામના ભાઈઓ ભેગા થયા છીએ, કારણ કે વાડીમાં છે દાદા, એટલે પવનનો શોર તો તમને આવતો જ હશે, થોડુંક એડજસ્ટ કરી લેજો, કાંઈ વાંધો નહીં. માઇક લેવા છે, પરંતુ મેં કીધું પછી નિરાતે ખોલીશું. કેવલની કાકીની બધા વાહનમાં આવે છે. મેં કાલ રાતના જ વહી આવ્યા હતા અને અત્યારે અમે આવ્યા છીએ અને સરસ મજાનો વ્યૂ છે. પછી ફોટોગ્રાફિક ને એવું બધું કરીશું, તો કન્ટિન્યુ લોકો બન્યા રહેજો.
લાલભાઈને દ્યો.
જો હજારો દુશ્મનના ટોળાની માલિકા મારો કેહડિયા પરિવાર જો હાલ્યો આવતો હોય, કોઈ મારી માર કરતો આવતો હોય બાપ, હે?
હે પ્રાણ જીવન તમ રે મારા પ્રેમની ડાળી.
પ્રાણ જીવન રે મારી પ્રેમની થાળી.
પ્રેમની થાળી મારા હેતની થાળી.
પ્રેમની થાળી મારા હેમની થાળી.
જમવા પધારો.
અત્યારે થાળ ધરાય છે ભીમા દાદાને.
રે મારા પ્રેમ.
જગમગ જગમગ થાય
આરતી ભીમા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હારે અમે લાવ્યા છે પાઘડીની જોડ.
હારે અમે લાવ્યા છી પાઘડીની જોડ.
હારે અમે લાવ્યા છે પાઘડીની જોડ.
હારે અમે લાવ્યા છી પાઘડીની જોડ.
દાદા તમે પહેરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આય દાદા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી સુરાપુરાની થાય.
આય આરતી સુરાપુરાની થાય.
આરતી ભીમા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આય આરતી ભીમા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ભીમા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આય આરતી ભીમા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી લીલવડા ગામમાં થાય.
આરતી લીલવડા ગામમાં થાય.
આરતી માળમાં થાય.
આરતી માળ મારે થાય.
દાદા અમે લાવ્યા સિંહારલાની જોડ, આરતી ભીમા દાદાની થાય.
યાર અમે લાવ્યા સી હારલાની જોડ.
દાદા અમે લાવ્યા.
છે ત્યાંથી એક પડકારો સંભળાવો છે. બે હાથ ઊંચા કરીને જયકારો કરવાનો છે. બોલીએ ભીમા દાદાની, કુળદેવી માત કી જય. હા, ખીહડિયા પરિવાર. હા.
એક દુબળો આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, હે રાખજે તારા દુબળા કેરી લાજ રે ભીમા દાદા, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી. આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, હે રાખજે તારા, રાખજે તારા દુબળા કેરી લાજ રે ભીમા દાદા, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી, તારા ચરણે રે વાંજિયા રે દાદા આવતા, વાંજિયાને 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 પુત્ર તમે દિયો દાદા મારા, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી. આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો. રાખજે તારા, રાખજે તારા તું બળા કેરી લાજ રે હો ભીમા દાદા, મારા ચામડાની સીવડાવું દાદા તારી મોજડી, મારા બોલે ભીમા દાદાની જય.
એ અમલ વિનાનો આદમી અને કળા વિનાનો મોર, એ વીત વગરનો વાણિયો અને પૂંછડા વિનાનો ઢોર. એ બાજો પણ બીજો નહીં, આ તો કાળી નાગનું નોર. એ પીધે થી જસ નીપજે, એ તો કરે ચકના ચોર. એ ગૌરી તારા પુત્રને નમન કરે સબ દે, એ પહેલો અમલ આપને, એ તને જાજા રંગ ગણેશ. એ ભીડ ભાગવા ભક્તની અને દુવિધાતા તિલે તિલની, એ પહેલો અમલ આપને, એ તને જાજા રંગ છે મેલડી. એ તમ ભાગતો જગતનું અને પૂરતો એમાં પ્રાણ, એ કશ્યપ ઘેર જન્મ્યો, એ તન જાજા રંગ સૂરજ ભાણ. એ પાપી એ ધર્મી કે કુકર્મી, એ હોય ખોટા કે ખરા, એ સૌને સમાન પોસતી, એ તન જાજા રંગ વસુંધરા. એ અવધપુરે અવતર્યો અને કર્યા ધર્મના કામ. એ દશરથ ઘેર જન્મ્યો, એ તન જાજા રંગ રાજા રામ. એ અધરા ધર્મને કારણે એ તેજ તો દીધા કઈ સપૂત, એ રજરાજ રંગી રક્તથી, એ તને જાજા રંગ રાજપૂત. એ તૂટે પંગત તૂટે, પણ તેના મોઢે નહીં મોલી વાત. એ જાત વેચી જમાને, એ તને જાજા રંગ છે કોળી. ભીડ પડે માં મને તો કરતો ના એમો ઢીલ, એ મરે પણ મૂકે નહીં, એ તને જાજા રંગ ગોહિલ. એક ગૌરી ગાયને કાર. બોલો ભીમા દાદાની, ભવાની માત કી, મહાકાળી માત કી.
તો અત્યારે અમે મસ્ત મજાના પ્રસાદી લેવા બેસી ગયા છે. કા ભાઈ, અહીંયા અમારા જેઠાણી પણ બેસી ગયા છે પ્રસાદી લેવા. અને પ્રસાદીમાં તો જો મસ્ત મજાનો કળી ગાંઠિયા અને ખીર દાદાની. અને તો હાલો તમે બધા પણ પ્રસાદી લેવા.
તો પ્રસાદ લઈ લીધી છે અને બધા પ્રસાદ લેવા બેસી ગયા છે. ના તો અમારે વાટે ન રહ્યા, અમે તાને ગોતતા હતા આમ. ઓલો ક્યાં ગયો નાનો? ખાઈ લીધું. જય ભીમા દાદા. હાલો હાલો બધા પ્રસાદી લઈ લેવી અને કોમેન્ટમાં જય સુરપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. દાદાએ પ્રસાદ લઈને સીધા વયા મનીષાબેનના ઘરે. કા મનીષાબેન? હા, અહીંયા આરામ કરવા રહી ગયા ને કુલર નીચે બે ગીત પછી બધાને ખબર નથી પડતી.
હા લે, બેન ના ઘરે કોને ન ગમે?
ભાણકી.
બેન
અમારે ત્યાં
મામી કે તો હું ભાણકી કહું.
અમારે ત્યાં દાદાએ અમારા ભાઈઓ મળ્યા હતા ને તે કે અમારે વિશાલના ઘરના રહ્યા ને કે અમે એને હોત ને ભાણકી કેવી છે કે છે ને બધા એ કે દિયાળભાઈ ભાણકી એટલે કે અમારી ભાણકી કે. હા, કાંઈ વાંધો નહીં. ડેડી કેદી આવો છો?
કાંઈ વાંધો નહીં, હાલો. બાબરાથી અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે ને મંદિરે અત્યારે છે ને અમારા સબસ્ક્રાઈબર આવે છે, મુંબઈથી આવ્યા છે. કેમ છો માજી, મજામાં? જય માતાજી.
હા, જય માતાજી.
મુંબઈથી આવ્યા, ઘણા ટાઈમથી મળવાની ઈચ્છા હતી, તે આજે મુલાકાત થઈ ગઈ.
હા, થઈ ગઈ આજે. વિડીયો જોતા હતા તો.
હા, તમારા બધાનો સાથ સહકાર ને આશીર્વાદથી આ બધું બની શકે છે, એટલે નહીંતર
ઢીંગલીને ને બધાને જોઈએ, ઘરનો પરિવાર જોઈએ, એટલે અમને પણ એમ થાય કે ખુશી કે જો કેવા બધા રહે છે પરિવાર સાથે મળીને.
હા. હા. હા, એ તો
સુરતથી તમારા ભાઈ ભાભી આવે.
હા, એ લોકો 2-3 દિવસમાં જ આવવાના છે, ત્યારે છોકરાઓને વેકેશન પડ્યું છે ને એટલા માટે.
હા હા હા, એટલે બધાને જોઈએ પરિવાર સાથે, એટલે અમને એમ થાય જો કેવા ગામડામાં સુખીથી કેવી રીતે પરિવાર સાથે મળીને રહે છે બધા.
હા હા,
ભાઈઓનો ને બધાનો પ્રેમ કેવો છે.
ના ના, એ તો હવે બધું વડીલો પાસેથી જ બધું શીખ્યો હવે.
હા, એ તો
ચોક્કસ હવે ઘરે નેક્સ્ટ ટાઈમ તમે.
ફરી વખત આવીશું ને તારે આવીશું, બીજી વખત તમને કરશું ફોન.
હા, કાંઈ વાંધો નહીં. હા, ઓકે ઓકે.
આ ભાઈને કહીશું વહેલા આવીશું તારે.